નાનપુરા રૂદ્દરપુરા વિસ્તારમાં એક કરિયાણાના વેપારી પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો. અજાણ્યા ઈસમે હાથ અને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. તેથી તાત્કાલિક લોહીલુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં તેમને સારવાર માટે ખસેડ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વેપારીને ઓપરેશનમાં લેવાની ફરજ પડી હતી. ઇજાગ્રસ્ત વેપારીએ કહ્યું કે વર્ષો જૂના ગેરકાયદે દબાણને દૂર કરાવાતા હુમલો કરાયો હોય તેવી આશંકા તેઓ સેવી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે ગોપીપુરા હિન્દુ મિલન મંદિર પાસે આવેલા ચંદનબાગ અપાર્ટમેન્ટમાં રહેતા આધેડ બીપેશ માનચંદ્ર શાહે જણાવ્યું હતું કે તેઓ સવારે પોતાના સ્કૂટર પર રુદરપુરા ખાતે આવેલી પોતાની કરિયાણાની દુકાને જવા નીકળ્યા હતા. દુકાન બહાર વાહન પાર્ક કરવા જતાં જ અજાણ્યો ઈસમ ચપ્પુ લઈ તેમની પર તૂટી પડ્યો હતો. હુમલો કરતા પોતાને બચાવવામાં ડાબા હાથ પર અનેક ઘા લાગ્યા હતા. આસપાસથી લોકો એકઠા થઈ જતા હુમલાખોર નાસી છૂટ્યો હતો. ત્યારબાદ ઓટો રિક્ષામાં તેમને સારવાર માટે લોહીલુહાણ હાલતમાં સિવિલ લવાયા હતા. તો મોહલ્લામાં લગભગ 15 કે 20 વર્ષ જૂનું એક દબાણ હતું. લાંબા સમયથી એની લડત આપી રહ્યો હતો, જેને લગભગ થોડા દિવસ પહેલાં દૂર કરાયું હતું. લગભગ એની અદાવતમાં જ આ જીવલેણ હુમલો કરાયો હોય તેમ લાગતો હોવાનું કહેતા બીપેશે ઉમેર્યું કે દુકાન પર અવર જવરનો સમય જાણી રેકી કરી હુમલો કરાયો છે. હુમલા બાદ તાત્કાલિક મિત્રને જાણ કરતા તે દોડી આવ્યો હતો અને લોકોની મદદથી સિવિલ લઈ આવ્યો છે.
દીપેશભાઈ માનચંદભાઈ શાહ.
કઈ જગ્યા પર માર્યો તમને?
મને ઇન્દરપરા બદ્રી રોડ, ઈંટવાલા મસ્જિદ, ત્યાં મારી અનાજની દુકાન છે. અનાજની દુકાનની બાજુમાં મેં સ્કૂટર જેવું સ્ટેન્ડ પાડ્યું, એટલામાં મને ચપ્પુનો ઘા માર્યો ને એસબીઆઈ એટીએમની સામે ફૂટેજમાં કદાચ આવી ગયો હોય ને મારી બાજુમાં ગલી છે, ગલીની અંદર મારું ગોડાઉન છે, ગોડાઉનની ઉપર સીસી કેમેરા લાગેલા છે.
આ શું કામે માર્યો કાકા તમને?
હા,
કંઈ ખબર છે શું કામે તમારે કોઈ કોણ માર્યો?
શું કામમાં સમજો જો મારો થોડા દિવસ પહેલાં એક ગલીની અંદર મારી દુકાનની ઉપર એક ભાઈ છે જે મુસ્લિમ પરિવારના છે, એની સાથે મારે થોડુંક સ્કૂટરની બાબતમાં પાર્કિંગમાં મગજમારી થઈ હતી.
હા, શું નામ છે એનું?
ઈસુફભાઈ કરીને છે, ઈસુફભાઈ ચાંદીવાલા. એની સાથે મારે સ્કૂટર પાર્કિંગની બાબતમાં મગજમારી થઈ હતી
હા,
ને એનો ભાઈ સમજી લો જો બીજો છે, એક ગલીની અંદર વોશિંગ મશીન, જૂના ફ્રીજ, આખી ગલી રોકીને બેઠેલો હતો. તો મેં દબાણ ખાતામાં અરજી આપીને એ ઉચકાવ્યું, તો એ બધા ભાઈઓ એના ફેમિલી સાથે મારે થોડી ઝઘડો ને એ થયું હતું.
આપણે તમે શું કામ કરો છો?
હું મારી ત્યાં મારા ફાધરની અનાજની દુકાન હતી, ફાધર ગુજરી ગયા એટલે હું પોતે
સરકારી છે?
ના.
હા, તો જીવલેણ હુમલાની ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને તપાસ હાથ ધરી છે કે હુમલાખોર કોણ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.